જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થીઓ. વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે અહીંયા 12મા ધોરણમાં 1થી 4 પાઠ સુધી આપણે ભણી ગયા. અહીંયા 1થી 4 પ્રકરણ આપણે ભણ્યા. હવે આજે આપણે અહીંયા વ્યાકરણનો એક મહત્ત્વનો જે ટોપિક છે એ આપણે ભણીશું. આમ તો આપણે 12મા ધોરણમાં વ્યાકરણના નાના નાના એવા ઘણા ટોપિક છે. આજે આપણે અહીંયા જે તમે પ્રાઇમરીથી જ ભણતા આવતા છો એ જ આપણે નાનો એવો ટોપિક લઈએ છીએ, છે અગત્યનો, જે તમને 12મા ધોરણના વિભાગ સીમાં વ્યાકરણના વિભાગમાં પૂછાય છે. બરાબર? તો આજે આપણે ભણીશું વ્યાકરણનો એક વિભાગ અને એનું નામ છે વિશેષણ. તો હવે તમને બધાને ખબર છે કે વિશેષણ કોને કહેવાય, યાદ છે ને? સાતમા ધોરણથી જ, લગભગ છઠ્ઠા સાતમા ધોરણથી જ આ વિશેષણનો પ્રશ્ન એ આપણા અહીંયા વ્યાકરણમાં આવતો જ હોય છે. તો વિશેષણ એટલે શું? તો જ્યારે નામના અર્થમાં વધારો કરે એવા પદને વિશેષણ કહીએ. આપણે નોર્મલ કોઈને પૂછીએ કે ભાઈ, વિશેષણ એટલે શું? એટલે સીધો જ એક અહીંયા વાક્ય એના મોઢામાંથી નીકળે કે નામના અર્થમાં વધારો કરે, અર્થાત કે કોઈ પણ નામ જે છે, કંઈ પણ વસ્તુ જે છે, એમાં વિશેષતા ધરાવતો જે પદ છે એને કહેવામાં આવે છે વિશેષણ. તો આવો જે નાની એવી સામાન્ય વ્યાખ્યા આપણે બધાને ખબર છે, પણ આજે આપણે અહીંયા વ્યાકરણની દ્રષ્ટિએ જે વિશેષણ કોને કહેવાય, વિશેષણના પ્રકારો કેટલા છે અને એ દરેકે દરેક બાબત જે છે એ આજે આપણે ભણવાની છે. તો તમે બધા પોતાનું પાઠ્યપુસ્તક ઓપન કરો અને હાથમાં પેન્સિલ રાખજો, બરાબર? એટલે તમારે અહીંયા પાઠ્યપુસ્તકમાં તમારે પેજ નંબર છે 31 અને ટોપિક છે વ્યાકરણ લેખન, શબ્દ વિષયક સજ્જતા, ગુજરાતી બોલીઓ. આ ટોપિક જે છે, બરાબર? અને આમાં આપણે ભણવાનું છે આજે વિશેષણ, બરાબર? તો અહીંયા તમારે પેજ નંબર 31 ઉપર તમે જુઓ, અહીંયા વિશેષણાત્મક શબ્દ ઘડતરો, આવો કોઈ શબ્દ તમને દેખાય છે? હા, તો એમાં એના નીચે અહીંયા આગળ એક વ્યાખ્યા છે, એટલે તમે બધાએ પેન્સિલથી અંડરલાઇન કરવાની છે. આ વ્યાખ્યા છે વિશેષણની, કે વિશેષણ કોને કહેવાય? તો કે જે પદ દ્વારા કંઈક વિશેષતા સૂચવાય તે પદ વિશેષણ કહેવાય, બરાબર? અહીંયા મેં તમને કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ પદ હોય એમાં કંઈક વિશેષતા રહેલી છે, અર્થાત કે નામના અર્થમાં વધારો કરીએ તો એને વિશેષણ કહેવાય. આ વિશેષણ જે નામ એટલે કે પદને માટે વપરાયું હોય તો તેને વિશેષ્ય કહેવાય છે. અર્થાત અહીંયા જુઓ, કોઈ પણ વાક્યમાં બે શબ્દ અગત્યના છે. એક છે નામ, જેને વ્યાકરણની ભાષામાં કહેવાય વિશેષ્ય, અને બીજી છે વિશેષતા, બરાબર? એટલે વિશેષ્ય અને વિશેષતા આ બંને શબ્દ ખૂબ જ અગત્યના છે. એટલે નામ જે છે એમાં કંઈક વિશેષતા છે, એટલે વિશેષ્યમાં કંઈક વિશેષતા છે એમ દર્શાવવામાં આવે તો એ વિશેષણ બને છે. દાખલા તરીકે તમે એમ કહો કે લાલ ગુલાબ મને ગમે છે, તો લાલ ગુલાબ, હવે આમાં તમારે જોવાનું તો કે ગુલાબ એ શું છે? તો ગુલાબ એ છે નામ, અર્થાત કે વિશેષ્ય, બરાબર? એ વસ્તુ છે, એ નામ છે. અને ગુલાબ કેવું છે? તો કે લાલ. તો લાલ હોવું એ શું છે? એની વિશેષતા. ખબર પડી ને? એટલે અહીંયા જે લાલ ગુલાબ જે છે એમાં લાલ શબ્દ એ શું દર્શાવે છે? વિશેષણ, બરાબર? એટલે નામના અર્થમાં વધારો લાવે તેવા પદને શું કહેવામાં આવે છે? વિશેષણ કહેવામાં આવે છે. અથવા તો અહીં આગળ તમારે એક વ્યાખ્યા આપી છે કે જે પદ દ્વારા કંઈક વિશેષતા સૂચવાય તો તેવા પદને વિશેષણ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા ઘણા ઉદાહરણ જુઓ છો. ઠંડી ચા કોને ભાવે? બરાબર? આ એક વાક્ય છે. અહીં ઠંડી એ વિશેષણ છે અને ચા એ વિશેષ્ય છે. વિશેષ્ય અર્થાત નામ છે. હવે તમારે વિશેષણ શોધવું હોય તો શું કરવાનું? તો જ્યારે પણ કોઈ વાક્ય હોય તો એ વાક્યમાં તમારે એવી રીતે પ્રશ્ન પૂછવાનો કે ચા તો કેવી, બરાબર? કેવી, કેવો, વાક્યમાં કેવી, કેવો, કેવું, આ રીતે આપણે પ્રશ્ન કરીએ તો તરત જ આપણને વિશેષણ મળે. અત્યારે તમે આ વાક્યમાં પ્રશ્ન કરો કે ઠંડી ચા કોને ભાવે, અર્થાત કે કેવી ચા, તો કે ઠંડી. પછી એટલે તમને મળી ગયું અહીંયા આગળ વિશેષણ. ચા કેવી છે? ઠંડી છે. તો આ ઠંડી શબ્દ જે છે એ શું કહેવાય? વિશેષણ. એવી જ રીતે બીજું વાક્ય જુઓ, મેં ખાધો તે લાડુ મોટો હતો, બરાબર? હવે અહીંયા આગળ આ વાક્યમાં તમે જુઓ તો મેં ખાધો તે, આ બધા શબ્દ જે છે, બરાબર? મેં છે એ સર્વનામ છે, તે છે એ સર્વનામ છે, બરાબર? ખાધો શબ્દ જે છે એ ક્રિયાપદ છે. અર્થાત કે આ બધા શબ્દો જે છે એ તમે ધ્યાનમાં લો તો લાડુ એ શું છે? તો વિશેષ્ય છે. લાડુ એ નામ છે અને લાડુ કેવો છે? તો કે મોટો. અને મોટો હોવો એ શું છે? એની વિશેષતા છે. અર્થાત આ વાક્યમાં મોટો શબ્દ એ વિશેષણ છે. એટલે વાક્યમાં આપણે પ્રશ્ન કરીએ કે લાડુ કેવો હતો? તો કે મોટો હતો. ખ્યાલ આવ્યો? એટલે આપેલા વાક્યમાં આપણે કે નામને ધ્યાનમાં રાખીને, જે નામ છે એટલે કે વિશેષ્ય છે, અહીંયા આગળ પહેલા વાક્યમાં ચા એ વિશેષ્ય છે, બીજા વાક્યમાં લાડુ એ વિશેષ્ય છે, એટલે વિશેષ્યને ધ્યાનમાં રાખીને પ્રશ્ન કરવામાં આવે તો તરત જ આપણને વિશેષણ મળે, બરાબર? એવી જ રીતે જુઓ, તમને અહીંયા આગળ નીચે અમુક આપણા પાઠ્યપુસ્તકના જ કેટલાક વાક્ય છે કે એમની આંખોમાં ઉજમાળા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી, બરાબર? હવે એમની આંખોમાં ઉજમાળા ભવિષ્યની એક જ્યોત ઝબૂકતી હતી, એટલે આપણા મનમાં એક પ્રશ્ન થાય કે કેવી જ્યોત? તો કે ઉજમાળા ભવિષ્યની. એટલે ઉજમાળા ભવિષ્ય એ શું કહેવાય? બરાબર? તો એને શું કહેવાય આપણે? વિશેષણ.
ખ્યાલ આવ્યો ને? પછી બીજું વાક્ય છે કે બીજે દિવસે સવારમાં તે મીઠાના પાણીનો પ્યાલો લઈ પિતા પાસે ગયો. બરાબર? આ પણ આપણા એક પાઠ્યપુસ્તકનું જ વાક્ય છે. તો તરત જ તમને થાય કે આ વાક્યમાં તમે પ્રશ્ન પૂછો કે પાણીનો પ્યાલો કેવો હતો? તો કે મીઠાના પાણીનો પ્યાલો. બરાબર? તો અહીંયા આગળ આ મીઠાના પાણીનો પ્યાલો જે છે, પ્યાલો એ વિશેષ્ય છે, નામ છે, પણ મીઠાના પાણીનો પ્યાલો આ શબ્દ જે છે વિશેષણ સૂચવે છે. તો આવા જ્યારે પણ આપેલા વાક્યમાં કેવો, કેવી, બરાબર, એ રીતે નામને ધ્યાનમાં રાખીને, એટલે કે વિશેષ્યને ધ્યાનમાં રાખીને પ્રશ્ન કરવામાં આવે તો ચોક્કસ આપણને વિશેષણ મળે છે. બરાબર? જો એક સિમ્પલ ઉદાહરણ કહું કે ગંગા ભારતની સૌથી લાંબી નદી છે. બરાબર? તો તરત જ આપણા મનમાં પ્રશ્ન થાય, તમારે પ્રશ્ન કરો કે અહીંયા ભારતની, એટલે કે ગંગા ભારતની કેવી નદી છે? એટલે કે સૌથી લાંબી નદી છે. તો સૌથી લાંબુ હોવું એ શું દર્શાવે છે? વિશેષણ. બરાબર? હિમાલય સૌથી ઊંચો પર્વત છે, તો હિમાલય એ નામ થયું, એ વિશેષ્ય થયું, અને ઊંચા હોવું એ શું થયું? વિશેષણ. હવે તમને કદાચ વિશેષણ અને વિશેષ્ય ખબર પડી હશે. એટલે કે જે વસ્તુનું વર્ણન કરવાનું હોય એ વસ્તુને વિશેષ્ય કહેવાય, નામ કહેવાય, અને એનામાં કંઈક વિશેષતા છે એ દર્શાવનારા શબ્દને વિશેષણ કહે છે. હવે એવી જ રીતે તમે અહીંયા આગળ જુઓ કે વિશેષણ જે છે એને હવે આપણે વિશેષણને આપણે વિસ્તારપૂર્વક સમજીએ તો વિશેષણ જે છે એમાં બે પ્રકાર પડે છે. એક છે વિકારી વિશેષણ અને બીજું છે અવિકારી વિશેષણ. હવે તમને આ શબ્દ સમજવું પડે કે વિકારી વિશેષણ અને અવિકારી વિશેષણ કોને કહેવાય. તો અહીંયા તમે જોશો, અહીંયા આગળ એક વાક્ય છે, બરાબર, કે વિશેષણના, અહીંયા અંડરલાઈન કરી દો, વિશેષણના લિંગ અને વચન તેના વિશેષ્યના લિંગ વચન અનુસાર ફેરફાર પામે, વિકાર પામે તો તે વિકારી વિશેષણ કહેવાય. બરાબર? અહીંયા શું કહ્યું છે કે વિકારી વિશેષણ કોને કહેવાય? તો કે વિશેષણના લિંગ અને વચન, એટલે સ્ત્રીલિંગ છે, પુલ્લિંગ છે કે નપુંસકલિંગ છે, અને વચન એટલે એક વચન છે, દ્વિવચન છે કે બહુવચન છે. એટલે લિંગ અને વચન પ્રમાણે અહીંયા આગળ વિશેષ્યમાં પણ જો લિંગ અને વચન એ બંનેને અહીંયા અનુસાર જો ફેરફાર પામવા થાય તો તેને કહેવામાં આવે છે વિકારી વિશેષણ. હવે આ ઉદાહરણ જુઓ એટલે તમને ખબર પડશે. દાખલા તરીકે સારો બગીચો. હવે અહીંયા તમે જુઓ, બગીચો એ શું છે? તો કે પુલ્લિંગ છે, એટલે લિંગ પ્રમાણે અહીંયા આગળ લિંગ પ્રમાણે જે છે એમાં શું થયો? ફેરફાર થયો. બગીચો એ પુલ્લિંગ છે, તો આગળ જુઓ વિશેષણ શું છે? સારો. બરાબર? પછી ફૂલવાડી, એ ફૂલવાડી શું છે? સ્ત્રીલિંગ છે, તો વિશેષણ શું મૂક્યું? સારી. બરાબર? અને ખેતર જે છે એ નપુંસકલિંગ છે, તો સામે શું મૂક્યું? સારું. એટલે કહેવાનો મતલબ એવો છે કે અહીંયા જે વિશેષણ છે બગીચો, ફૂલવાડી અને ખેતર, આ શું છે? તો કે નામ છે, વિશેષ્ય છે. અને એના લિંગ વચન અને લિંગ વચન અનુસાર શું થયું? વિશેષણમાં પણ ફેર થયો. બગીચો એ પુલ્લિંગ છે, તો આપણે વિશેષણ કયું વાપર્યું? સારો, પુલ્લિંગ. બરાબર છે? આપણે સારી બગીચો, બધામાં સારી બગીચો કે એવું નથી લીધું. આપણે બગીચો એ પુલ્લિંગ છે એટલે સારો બગીચો લીધું છે. ફૂલવાડી, તો ફૂલવાડી જે છે એ તમે જુઓ સ્ત્રીલિંગ છે, તો એની સામે આપણે સારો ફૂલવાડી નથી લીધું, આપણે શું લીધું છે? સારી ફૂલવાડી. એટલે અહીંયા જો વિશેષ્ય અર્થાત કે નામ, નામ સ્ત્રીલિંગવાળું છે તો વિશેષણ પણ કેવું હોવું જોઈએ? સ્ત્રીલિંગવાળું. અને ખેતર અહીંયા એ નપુંસકલિંગ છે, તો સામે આપણે વિશેષણ પણ શું લીધું? નપુંસકલિંગવાળું. આપણે અહીંયા આગળ જુઓ, સારી ખેતર કે સારો ખેતર નથી લીધું. નપુંસકલિંગમાં ખેતરને આપણે કેવું ખેતર કહીએ છીએ, એટલે સારું ખેતર એવા શબ્દનો પ્રયોગ થયો છે. ટૂંકમાં એટલું યાદ રાખવાનું છે કે નામ પ્રમાણે અથવા નામ યાદ ન રહે તો વિશેષ્ય, બરાબર? એટલે નામ પ્રમાણે જો વિશેષણના લિંગ વચનમાં પણ ફેરફાર થાય તો તેને વિકારી વિશેષણ કહેવાય છે. ખ્યાલ આવ્યો? હવે અવિકારી વિશેષણ, એટલે વિકારી વિશેષણમાં શું? તો કે વિશેષણ અને નામ એ બંનેમાં લિંગ અને વચન અનુસાર ફેરફાર થાય. અને અવિકારી વિશેષણમાં એ જ પ્રમાણે યાદ રાખવાનું છે કે અહીંયા વિશેષણ જે છે એમાં વિશેષ્યની જાતિ ફેરફાર પામે તો પણ અહીંયા વિશેષણમાં વિશેષ્યમાં ફેરફાર થાય, પણ વિશેષણમાં ફેરફાર થતો નથી. એટલે કે નામ જે છે એ ગમે તેવા લિંગનું હોય કે વચનનું હોય, પણ વિશેષણ એનું એ જ રહે છે. બરાબર? દાખલા તરીકે બગીચો, તો બગીચોની આગળ આગળ મૂક્યું છે સરસ, તો સરસ બગીચો. તમે જુઓ અહીંયા આગળ બગીચો એ પુલ્લિંગ છે, પણ એની સામેનો શબ્દ એ કયો છે? તો કે સરસ. અને સરસ શબ્દ એ વિશેષણ છે. બગીચો જે પુલ્લિંગ છે એના લીધે સરસ શબ્દ એ બદલાયો નથી, એવો ને એવો જ છે. બરાબર? પછી અહીં આગળ સરસ ફૂલવાડી, તો ફૂલવાડી એ સ્ત્રીલિંગ છે, પણ સરસ શબ્દ એવો ને એવો કોમન રહ્યો છે. ખેતર એ પણ નપુંસકલિંગ છે, છતાં એની સામેનો શબ્દ કેવો રહ્યો છે? સરસ. ટૂંકમાં અવિકારી વિશેષણ કોને કહેવાય? તો કે અહીંયા જે વિશેષ્ય છે, જે નામ છે, એ ગમે તે લિંગ કે વચનનું હોય, પણ વિશેષણમાં કોઈ ફેરફાર થતો નથી, તો એને કહેવામાં આવે છે અવિકારી વિશેષણ. હવે લગભગ તમને આમાં ખબર પડી જ ગઈ હશે. એટલે જુઓ, ફરીથી એકવાર બંનેની વ્યાખ્યા આપી દઉં.
કે વિકારી વિશેષણ કોને કહેવાય? તો કે અહીંયા નામના લિંગ અને વચન અનુસાર, નામ એટલે વિશેષ્ય, બરાબર? નામના લિંગ અને વચન અનુસાર જો વિશેષણનું અહીંયા આગળ રૂપ બદલાતું હોય તો તેને કહેવાય વિકારી વિશેષણ. અને અવિકારી વિશેષણમાં શું છે કે નામના લિંગ અને વચન અનુસાર, નામના લિંગ અને વચન અનુસાર જો વિશેષણનું રૂપ ન બદલાય, વિશેષણ સ્ત્રીલિંગ હોય, પુલ્લિંગ હોય કે નપુંસકલિંગ હોય, એવું ને એવું જ રહે તો તેને કહેવામાં આવે છે શું? અવિકારી વિશેષણ. ઓકે, હવે વિશેષણ જે છે એના આપણે પ્રકારો જોઈ લઈએ, બરાબર? આમ તો તમને પરીક્ષામાં પૂછાય છે કે એક પૂછાશે તમને આપેલા વાક્યમાંથી વિશેષણ શોધી કાઢો, અને બીજો એક પ્રશ્ન પૂછાશે તમને કે આપેલી જે પણ ખાલી જગ્યા છે એમાં પાઠ્ય પુસ્તકના આધારે યોગ્ય વિશેષણ મૂકો. આ રીતે તમને લગભગ મોટે ભાગે આ બે પ્રશ્ન વધારે પૂછાય છે, બરાબર? હવે આપણે વિશેષણના પ્રકાર ભણી લઈએ. તો વિશેષણના અહીંયા 6 પ્રકાર છે. પહેલું છે ગુણવાચક વિશેષણ. હવે ગુણવાચક વિશેષણ કોને કહેવાય? આમ તો નામ પ્રમાણે તમને બધાને ખબર પડી જ ગઈ કે ગુણવાચક વિશેષણ એટલે શું? તો કે જે વિશેષ્યના ગુણ દર્શાવે છે. જો તમને વિશેષ્ય યાદ ન રહે તો તમે નામ પણ લખી શકો કે જે નામ અર્થાત કે વસ્તુ, નામ એટલે વસ્તુ, જે વસ્તુમાં કોઈક ગુણ હોય તેને ગુણવાચક વિશેષણ કહે છે, બરાબર? દાખલા તરીકે ટેબલ, તો ટેબલ મોટું. હવે ટેબલનો ગુણ કયો છે? તો કે ટેબલ મોટું છે, મોટું હોવું એ એનો ગુણ છે, બરાબર? પછી એવી જ રીતે પૃથ્વી ગોળ છે, તો ગોળ હોવું એ પણ શું છે? એ ગુણવાચક, બરાબર? તીખું મરચું, તો તીખું હોવું એ પણ શું છે? એની વિશેષતા છે. એટલે એમાં આ બધા ગુણ છે. એટલે એ સ્વાદની દ્રષ્ટિએ હોઈ શકે, એટલે મેં તમને કીધું એ પ્રમાણે તીખું મરચું. પછી આકારની દ્રષ્ટિએ હોઈ શકે, જે રીતના કહ્યું કે ગોળ પૃથ્વી છે, પછી રૂપિયાનો સિક્કો ગોળ છે, ટૂંકમાં ગોળ શબ્દ એ પણ આકારના અર્થમાં થયું. પછી તમે અહીંયા સ્વાદની દ્રષ્ટિએ થયું, મેં તમને કહ્યું એ પ્રમાણે જો અહીંયા આગળ સાચું, ખોટું, મીઠું, ગળ્યું, તીખું, બરાબર? સુંદર, બરાબર? પેલી પુસ્તક ખૂબ જ સુંદર છે, તો સુંદર એ પણ શું કહેવાય? અહીંયા રૂપના આધારે. તો આ પણ અહીંયા આગળ ગુણવાચક વિશેષણ કહેવાય. એટલે ગુણવાચક વિશેષણમાં શું આવી શકે? તો કે આકાર, રૂપ, રંગ, સ્વાદ, બરાબર? આ બધું ગુણવાચક વિશેષણમાં આવી શકે. ખ્યાલ આવ્યો ને? એટલે કોઈ પણ કે પેલો વિદ્યાર્થી હોશિયાર છે, તો હોશિયાર હોવું એ શું છે? ગુણવાચક વિશેષણ. એનામાં હોશિયારી છે એ બાબતની એમ. પછી એવી જ રીતે પેલો, બરાબર, પેલો છોકરો ઊંચો છે, તો ઊંચો હોવું એ પણ શું કહેવાય? ગુણ છે, બરાબર? મને કડવા કારેલા ભાવતા નથી, તો કારેલા જે છે, બરાબર, એ નામ થયું અને કડવા શબ્દ શું થયું? ગુણ થયું. તો આને કહેવામાં આવે છે ગુણવાચક વિશેષણ. હવે એના પછી બીજું ઉદાહરણ છે પરિમાણવાચક વિશેષણ. હવે તમને એમ થાય કે આ પરિમાણ એટલે શું? તો કે પરિમાણ એટલે નામ, પરિમાણ એટલે માપ, બરાબર? પરિમાણનો મતલબ શું થાય? માપ. કોઈ પણ વસ્તુનું માપ જે છે, એટલે કે કોઈ પણ વસ્તુ એટલે કે નામનું જે માપ દર્શાવે ત્યારે તેને શું કહેવામાં આવે છે? પરિમાણ. પરિમાણ કહેવામાં આવે છે. અને એ મોટે ભાગે આપણે શું, તો કે એવી રીતે અહીંયા શબ્દોમાં વર્ણવીએ. થોડું, ઘણીવાર આપણે કહીએ છીએ થોડું, ઘણું, આવડું, આટલું, બહુ, જરા, અલ્પ, ઓછું, વધારે, આવા કેટલાક આપણે શબ્દ અહીંયા સામાન્ય રીતે કહીએ છીએ. અતિશય, માતા બાળકને અતિશય વહાલ કરે છે, તો અતિશય એ પણ શું કહેવાય? એનું કોઈ લિમિટેશન નથી, એનું કોઈ માપ નથી, અનહદ, બરાબર? ખૂબ જ. અહીં આ સૌરાષ્ટ્રમાં ખૂબ જ વરસાદ પડ્યો, તો ખૂબ જ એ શું દર્શાવે છે? અહીંયા પરિમાણ વાચક. એટલે વિદ્યાર્થીઓ, તમને હવે ખ્યાલ આવતો હશે, બરાબર? અહીંયા કે અહીંયા આટલું મોટેથી બોલીશ નહીં, તો આટલું એ શું કહેવાય? તો એ પરિમાણ કહેવાય. થોડું, ઘણું, બહુ, જરાક, બરાબર? અલ્પ, અલ્પ સમય રહ્યો છે, જૂજ, જરાક. તમે ઘણીવાર શબ્દ બોલો કે લગીર, લગીર એટલે જરાક, લગીર જ સમય બાકી હતો. તો આવા બધા શબ્દ જે છે, થોડું, ઘણું, વધારે, તો આવા શબ્દ જે છે એને કહેવામાં આવે છે પરિમાણવાચક, બરાબર? હવે ત્રીજું જે છે એ છે સંખ્યાવાચક વિશેષણ. હવે સંખ્યાવાચક વિશેષણ એ પણ તમારે યાદ રાખવાનું છે. તો સંખ્યાવાચક વિશેષણ કોને કહેવાય? તો કે જેમાં સંખ્યાની ક્રમ દર્શાવેલો હોય, કોઈ પણ વાક્ય જે છે એમાં સંખ્યા દર્શાવેલી હોય, એનો ક્રમ દર્શાવેલો હોય, તો એને સંખ્યાવાચક વિશેષણ કહેવાય, બરાબર? દાખલા તરીકે 1, 2, 3 આ પણ કહી શકાય, પછી પહેલું, બીજું વગેરે. ટૂંકમાં આમાં નિશ્ચિત ક્રમ પણ હોય અથવા અનિશ્ચિત ક્રમ પણ હોય. એટલે નિશ્ચિત ક્રમ એટલે શું? તો કે સ્પેસિફિક સંખ્યા, બરાબર? દાખલા તરીકે એવું હોય કે રાષ્ટ્રધ્વજમાં 3 રંગો છે, એટલે 3 એ શું કહેવાય? તો એ સંખ્યાવાચક, બરાબર? પછી વર્ગમાં 50 વિદ્યાર્થીઓ છે, તો 50 શબ્દ શું દર્શાવે છે? અહીંયા સંખ્યા. એટલે સંખ્યા એટલે કે આને બેઝિક પર્ટિક્યુલર સંખ્યા પણ આપેલી હોય. પછી એવું પણ આમાં તમે લઈ શકો કે આજે આજે તેને વર્ગમાં બીજું સ્થાન મેળવ્યું, બરાબર? તે વર્ગમાં પહેલો આવ્યો, તો પહેલું, બીજું, તૃતીય, બરાબર? 10મું. હું 11મા ધોરણમાં ભણું છું, તો 11મા આવો શબ્દ પણ શું કહી શકાય? સંખ્યાવાચક વિશેષણ, બરાબર? એટલે હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે સંખ્યાવાચક વિશેષણ કોને કહેવાય. ત્યાર પછી ચોથું છે સાર્વનામિક વિશેષણ. હવે સાર્વનામિક વિશેષણ કોને કહેવાય? તો કે જ્યારે કોઈ વિશેષણની ચોકસાઈ સર્વનામ દ્વારા સૂચવી હોય, બરાબર? તમને બધાને ખબર છે કે સર્વનામ એટલે શું? સર્વનામનો અર્થ થાય છે નામની જગ્યાએ વપરાતો બીજો શબ્દ, તેને સર્વનામ પણ કહેવામાં આવે છે, બરાબર? જેમાં જે, તે, જેવું, પેલો, તેવો, આવું, શું, કેવું વગેરે શબ્દ મૂકીને તમે અહીંયા સાર્વનામિક વિશેષણ લગાવી શકો, બરાબર? આ પણ ખૂબ જ સરસ છે, બરાબર? તે વિદ્યાર્થીઓનું ટોળું આવ્યું, તો તે એ શું સૂચવે છે? સાર્વનામિક વિશેષણ, બરાબર? મેં આમ બોલ્યો જ નથી, તો મેં એ શબ્દ પણ શું દર્શાવે છે? સાર્વનામિક વિશેષણ, બરાબર? જેવું વાવશો તેવું લણશો, તો જેવું અને તેવું, બરાબર? આ શબ્દ પણ શું દર્શાવે છે? સર્વનામ, બરાબર? એટલે કહેવાનો મતલબ શું અહીંયા આગળ કે જે અહીંયા નામની જગ્યાએ જે વપરાતા શબ્દ હોય એને સાર્વનામિક વિશેષણ કહેવાય. પેલા લોકોને મેં પહેલી વાર જોયા, તો પેલા શબ્દ જે છે એ પણ શું દર્શાવે છે? સાર્વનામિક વિશેષણ, બરાબર? હવે પાંચમું જે છે ક્રિયાવાચક વિશેષણ. તો ક્રિયાવાચક વિશેષણ કોને કહેવાય? ક્રિયાવાચક વિશેષણ જે છે આ ખૂબ જ સરસ છે, એકદમ સહેલા છે વિશેષણો, કે જ્યારે પણ નામ એટલે કે વિશેષ્યની ચોકસાઈપૂર્વકની ક્રિયા થઈ હોય, એટલે વિશેષ્યની ચોકસાઈ ક્રિયા દ્વારા વ્યક્ત કરતા વિશેષણને અહીંયા ક્રિયાવાચક વિશેષણ કહે છે. જુઓ શબ્દો તમે અહીંયા ઉદાહરણ જુઓ, રમતો, દોડતો, મારકનો, બરાબર, ઝબૂકતો, કૂદતો, વરસતો, આ બધી ક્રિયાઓ છે. આમાં એમ હોય કે તે ઘોડો દોડતો દોડતો આગળ વધ્યો, તો દોડતો આ શબ્દ શું દર્શાવે છે? ક્રિયા, બરાબર? નાનું બાળક અહીંયા નાનું બાળક આંગણામાં રમતું હતું, તો રમતું, બરાબર? તો આ પણ શું કહેવાય? ક્રિયાવાચક. પછી એમ કહો કે આજે મંદિરમાં દર્શન કરવાની હરોળ હતી, અર્થાત કે કતાર લાગેલી હતી, તો દર્શન શબ્દ પણ શું છે? વિશેષણ, બરાબર? ક્રિયાવાચક વિશેષણ. ખ્યાલ આવે ને? પછી ઝબૂકતો, કૂદતો. આજે ખૂબ જ વરસતો વરસાદ મેં જોયો. વરસતો, ટૂંકમાં આ જ્યાં પણ નામ જે છે એ પોતે ક્રિયા કરતું દેખાય તો એને કહેવામાં આવે છે ક્રિયાવાચક વિશેષણ. બરાબર? અને છેલ્લું જે છે એ છે નામિક વિશેષણ. છઠ્ઠું છે નામિક વિશેષણ. તો કે નામિક વિશેષણ કોને કહેવાય? વિદ્યાર્થીઓ જુઓ, નાની નાની વ્યાખ્યાઓ તમારા કૌંસમાં અહીંયા આગળ ચોપડીમાં આપેલી જ છે. તો કે સંજ્ઞાઓને પ્રત્યય લગાવીને જે વિશેષણ બનાવવામાં આવે તેને નામિક વિશેષણ કહેવાય. કેટલાક શબ્દ વિશેષણ એવા હોય કે જેને આપણે સંજ્ઞા એટલે કે એને આપણે પ્રત્યય લગાવીએ છીએ. ઈ, આઈ, ઈક, ઈય, આડું, આવા પ્રત્યયો જોડીને આપણે વિશેષણો બનાવતા હોય છે. દાખલા તરીકે હિન્દુસ્તાન, તમે ઉદાહરણમાં જુઓ, હિન્દુસ્તાન પ્લસ ઈ, હિન્દુસ્તાની. હિન્દુસ્તાની હોવાનો મને ગર્વ છે. તો હિન્દુસ્તાની જે છે એમાં તમે જુઓ અહીં આગળ કે હિન્દુસ્તાન પ્લસ શું કર્યું? ઈ મૂક્યું. તો આને પણ શું કહેવાય? નામિક વિશેષણ. પછી માનસ વત્તા આઈ, માનસાઈ. બરાબર? એટલે કહેવાનો મતલબ અહીં આગળ શું? તો કે તેનામાં અહીં આગળ સંજ્ઞા, આ સંજ્ઞા છે માનસ, નામ છે, બરાબર? અને તમે નામ કહી શકો, તેને સંજ્ઞા કહી શકો, તેને વિશેષ્ય પણ કહી શકો. અને એની સાથે આઈ પ્રત્યય લગાડ્યો એટલે અહીંયા માનસાઈ, તો આ પણ શું કહેવાય? નામિક વિશેષણ. તો તમે જુઓ, ઘણા ઉદાહરણ તમે જોઈ શકો છો અહીં આગળ. માનસિક, સામાજિક, નૈતિક, મનનીય, ચિંતનીય, કૃપાળુ, દયાળુ, તો આ બધા જે છે એ બધા શું કહેવાય? નામિક વિશેષણ. બરાબર? તો વિદ્યાર્થીઓ, આ તમારું વિશેષણનું એક પ્રકરણ છે જે તમને પૂછાય છે. અડધા અડધા માર્કનું, એટલે એક જ માર્કનું આમ તો પૂછાય છે, પણ આ તમારે વિભાગ સીમાં ખૂબ જ અગત્યનું છે. એટલે એક તમને પૂછાશે કે આખા વાક્યમાંથી વિશેષણ શોધો અને બીજું એક તમને ખાલી જગ્યા પૂછાશે અને એ ખાલી જગ્યામાં તમારે પાઠ્યપુસ્તકના આધારે તમારે એ વિશેષણ જે છે એ મૂકવાનું હોય છે. તમને આ પ્રકારો એ નહિવત પૂછાય છે, એટલે બહુ રેર કેસમાં જ પ્રકારો પૂછાય છે, પણ આપણે આ પ્રકારો યાદ રાખવાના છે અને આના અમુક અમુક ઉદાહરણો તમારે તમારા નોટબુકમાં ફૂલસ્કેપ ચોપડામાં નોંધી લેવાના છે. એટલે તમારે ફૂલસ્કેપ ચોપડામાં નોંધવાનું છે. તમે હોમવર્ક ગણો તો હોમવર્ક તમારે આ પુસ્તક, એટલે કે આ પુસ્તકમાં જે જે મેં તમને કહ્યું કે અંડરલાઇન કરતા જાઓ, અર્થાત કે અહીંયા વિશેષણ એટલે શું એ વ્યાખ્યાને તમારે લખવાની છે અને બીજું વિશેષણના પ્રકાર, બરાબર, વિકારી અને અવિકારી, અને વિકારી કોને કહેવાય, અવિકારી કોને કહેવાય, અને આ વિશેષણના જે પ્રકારો છે એ તમારે ટૂંકમાં નોંધી રાખવાના છે. બરાબર? તો આજે આપણે આ વિશેષણ ભણ્યા, બરાબર? એના વિશે તમે આ વિડીયો 2-3 વાર જોજો એટલે તમને અહીંયા આગળ યાદ રહેશે. ખ્યાલ આવ્યો ને? ઓકે, ચાલો તો હવે આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળીશું. તો બધા વિદ્યાર્થીઓને જય શ્રી કૃષ્ણ.